નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો હજુ ત્રણ મોટા નક્ષત્ર મિત્રો બાકી છે, ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી છે. ઓતરા નક્ષત્ર જો એનું વાહન ગણવામાં આવે તો હાથી છે અને હાથીને પણ વરસાદ ગમે છે, તો એના પ્રમાણે જોવા જઈએ તો આ નક્ષત્રમાં વરસાદ ભૂક્કા કાઢે એવું પણ માની શકાય. હાથીઓ નક્ષત્ર તેનું વાહન જોવા જઈએ તો મોર, અને તમે જાણો છો કે મોરને તો વરસાદ બહુ જ ગમે છે, કારણ કે જ્યારે વરસાદ ના આવતો હોય ત્યારે મોર કળા કરીને ખાસ કરીને વરસાદને ટહુકા કરીને બોલાવતો હોય છે. અને ત્યારબાદ ઘેલી ચિત્રા અને વાહન છે એમનું મિત્રો ભેંસ, અને આપ સૌ જાણો છો કે ભેંસને પણ મિત્રો ખાસ કરીને વરસાદ ગમે છે. તો આ ત્રણેય નક્ષત્રના વાહન જોવા જઈએ તો ખાસ કરીને વરસાદના મોટા યોગ બની રહ્યા છે. હાલ મિત્રો પરિસ્થિતિ એવી છે કે હાલ મિત્રો ઘણો વરાપ જોવા મળી રહ્યો છે, વરસાદને લઈને બહુ મોટી શક્યતા રહેલી નથી, પરંતુ ખાસ કરીને જેવું મિત્રો ઓતરા નક્ષત્ર ઉતરશે તેવી જ મિત્રો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત એક્ટિવિટી સક્રિય થશે. અને આપ સૌ જાણો અત્યારે વરસાદ એટલો પડી રહ્યો છે કે ભૂક્કા કાઢી નાખે. દક્ષિણ ચીનની અંદર અઢીસો કિલોમીટર પ્રતિ કલાક એટલે બસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું ત્રાટકતા જ્યાં ત્યાં તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. તો આવા વાવાઝોડાના સર્જન પણ મિત્રો થઈ શકે છે. તો આજના વિડીયોમાં ત્રણેય નક્ષત્ર વિશે વાત કરવાના છે કે આ નક્ષત્ર ક્યારે બેસશે, આ નક્ષત્રની અંદર કેવી લોકવાયકા છે અને આ નક્ષત્રમાં આ વર્ષે કેવા વરસાદના યોગ છે તેને લઈને વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કરી હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે ઓતરા નક્ષત્ર એટલે કે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની વાત કરીએ તો કહેવાય છે એના વિશે, જો વર્ષે ઓતરા તો કાઢે છોતરા, એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ પડતો હોય. જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. મિત્રો આ બે કહેવત છે ઉત્તરા ફાલ્ગુની એટલે કે ઓતરા નક્ષત્ર માટે પ્રખ્યાત છે. આ ચોમાસાના વિદાય સમયનું પ્રથમ નક્ષત્ર. આપણે જે ત્રણેય નક્ષત્રની વાત કરી એ ત્રણે ત્રણ નક્ષત્ર ખાસ કરીને ચોમાસાના વિદાય સમયના ત્રણે ત્રણ નક્ષત્ર છે. સામાન્ય રીતે આ નક્ષત્રથી ચોમાસાની વિદાય ચાલુ થઈ જતી હોય છે. જો આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પાણીના તળ ઊંચા આવતા હોય એટલો અતિ ભારે વરસાદ પડતો હોય છે. જો વર્ષે ઓતરા ધાન ન ખાય કૂતરા, આ કહેવતનો શું મતલબ થાય? તો આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો ધાન્ય પાકોને ભારે નુકસાન થાય છે, કેમ કે મોટાભાગના પાકો હવે મિત્રો પાકવાની સ્થિતિમાં હોય છે અથવા ખેડૂતો તેને ખાસ કરીને ઉત્પાદન લેવા માટે કાઢતા હોય છે. જો પાકતા સમયે જ અતિ ભારે વરસાદ પડે તો ખાસ કરીને ફાયદો કરતાં વધારે નુકસાન થાય છે અને આવો પાક છે બગડે છે, ખાવા લાયક રહેતો નથી. તો ખાસ કરીને ઓતરા નક્ષત્ર માટે આ છે. હાથિયા નક્ષત્ર વાત કરીએ તો હાથીઓ વર્ષે હાર તો આખું વરસ પાર.
જો વર્ષે હાથીઓ તો મોતીનો પુરાય સાથીઓ. મિત્રો, ખૂબ જ હાથિયા નક્ષત્ર વિશે લખેલું છે. હાથિયા નક્ષત્રમાં ભારે વરસાદનું છેલ્લું નક્ષત્ર ગણાય છે. ત્યારબાદ સ્વાતિ અને ચિત્રા નક્ષત્રમાં માવઠાઓ ગણવામાં આવશે. હાથી નક્ષત્રનો વરસાદ ફાયદાકારક અને નુકસાનકારક બંને ગણાય છે. જેમ છેલ્લે ભારે વરસાદને કારણે પાકતા પાકને નુકસાન થઈ શકે છે અને જે વર્ષે શરૂઆતમાં ઓછો વરસાદ હોય તે વર્ષે પાછળનો હાથીઓ છે એ સારો વરસાદ છે એ પાડી અને ખાસ કરીને વરસાદનો જે કંઈ ઘટ છે એ પૂરી કરી જતો હોય છે. અમુક વિસ્તારમાં આ નક્ષત્રમાં વીજળી પડવાના કિસ્સા પણ મળી આવતા હોય છે. ઘણીવાર મિની વાવાઝોડા પણ જોવા મળતા હોય છે. પવન જોરદાર ફૂંકાતો હોય છે. હાથિયા નક્ષત્રમાં ખાસ કરીને બપોર બાદ અને સાંજના સમયગાળામાં આદરનો વરસાદ જોવા મળતો હોય છે. જ્યાં પણ વરસાદ પડે છે ત્યાં ભારે વરસાદ પડી જતો, તૂટી પડતો હોય છે. કહેવાય છે કે હાથી ત્રણ પગ ઊંચા કરી લે તો પછી વાંધો ના આવે, એટલે કે ભારે વરસાદ ના પડે. અને ઘણીવાર છેલ્લે વરસાદ પડે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે હાથી પૂંછડી ફેરવતો ગયો, મતલબ કે છેલ્લે વખત ભારે વરસાદ પડી જતો હોય છે. તો હાથી હાથિયા નક્ષત્રમાં પણ તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળતો હોય છે. અને વાત કરીએ ઘેલી ચિત્રાની, તો એકવાર ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર નવસો નવ્વાણું નદીઓનું સર્જન થયું હતું. એટલો બધો વરસાદ પડ્યો. જૂના લોકોનું માનીએ તો ઘેલી ચિત્રા નક્ષત્ર દરમિયાન એક વર્ષે એટલો વરસાદ પડ્યો કે નવસો નવ્વાણું નદીઓનું સર્જન થઈ ગયું હતું. તેના પરથી જો તમે અંદાજી લગાવી શકો કે ઘેલી ચિત્રા નક્ષત્રમાં કેટલો ભયાનક વરસાદ પડતો હોય છે. મિત્રો, આ એક લોકવાયકા છે. આવું ક્યારેક જ મિત્રો દસ હજાર વર્ષોમાં, હજારો વર્ષોની અંદર એકાદ વખત બનતું હોય છે. આ નક્ષત્રમાં વરસાદના જો યોગ જોવામાં આવે તો મોટે ભાગે ઘેલી ચિત્રા નક્ષત્રમાં ચોમાઈ ચોમાસાની વિદાય છે એ આપણા ગુજરાત રાજ્યમાંથી થઈ જતી હોય છે. તેથી વરસાદની સંભાવના નહિવત જોવા મળતી હોય છે. તેમ છતાં પણ વાતાવરણમાં અસ્થિરતા સર્જાવાને કારણે ક્યારેક ક્યારેક માવઠા સ્વરૂપે અમુક વિસ્તારમાં મધ્યમ હળવો વરસાદ છે જોવા મળતો હોય છે. અને ખાસ કરીને ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર નવરાત્રિ મિત્રો આવતી હોય છે અને ખાસ કરીને હાથિયા નક્ષત્ર ઉતરતા પણ મિત્રો નવરાત્રિ શરૂ થતી હોય છે. હવે મિત્રો આપણે જોઈએ કે આ નક્ષત્ર ક્યારે બેસે છે અને કયો સમય છે. તો વાત કરીએ ઉત્તરા ફાલ્ગુની ઓતરા નક્ષત્ર ભાદરવા સુદ દસ તેર નવ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ નવને છત્રીસ કલાકે બેસશે. વાહન છે મિત્રો હાથી. ત્યારબાદ હથ્ય હસ્ત એટલે કે હાથીઓ નક્ષત્ર ભાદરવા વદ નોમ ગુરુવાર છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ પચીસ અગિયાર એટલે કે ખાસ કરીને વહેલી સવારે બેસે છે અને વાહન છે એમનું મોર. અને ત્યારબાદ ઘેલી ચિત્રા આસો સુદ સાતમ એટલે કે ભાદરવો છે એ ખાસ કરીને નવરાત્રિની અંદર જોવા જઈએ તો સાતમા નોરતાથી ઘેલી ચિત્રા રહી છે, એટલે કે હાથીઓ નક્ષત્ર છે એ છ નક્ષ છ નવરાત્રિ સુધી રહેશે. સાતમા નોરતાથી ઘેલી ચિત્રા બેસશે, એટલે કે દસ દસ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ઘેલી ચિત્રા બેસશે ચૌદ ને સાત એટલે કે બે વાગીને સાત મિનિટે, અને વાહન છે મિત્રો ભેંસ. એટલે કે નવરાત્રિની અંદર આ નક્ષત્ર હાથીઓ ઉતરતા અને ઘેલી ચિત્રા બેસતા આ નક્ષત્ર આવશે. ત્યારબાદ છેલ્લું નક્ષત્ર છે સ્વાતિ, આસો સુદ સાતમ સોરી વદ સાતમ બુધવાર ત્રેવીસ દસ બે હજાર ચોવીસ અને વાહન છે શિયાળ, તો એની અંદર યોગ નથી. પણ તો આ બે નક્ષત્ર એવા છે અને ખાસ કરીને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ઉતરતાની સાથે જ મિત્રો આપણે સવારના વિડીયોમાં પણ વાત કરી હતી કે લગભગ મિત્રો ખાસ કરીને ત્રેવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની શકે છે અને આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચતા લગભગ પચીસ તારીખ સુધીની અંદર ધીમે ધીમે ગુજરાતની અંદર વાતાવરણ જોવા મળશે, વરસાદી વાતાવરણ જોવા મળશે અને હાથિયા નક્ષત્રની અંદર ફરી એક વખત પરિસ્થિતિ અનુકૂળ થઈ રહી છે, તો ભારે વરસાદના યોગ પણ બની રહ્યા છે. ઘેલી ચિત્રા નક્ષત્રનું વાહન પણ ભેંસ છે, તો કંઈ ન કહેવાય મિત્રો. ખાસ કરીને નવરાત્રિની અંદર અત્યારથી જ લોકો છે ખાસ કરીને વરસાદની આગાહીઓ કરી રહ્યા છે. તો આ નક્ષત્ર ખૂબ જ જોરદાર છે. જો આ નક્ષત્રની અંદર વરસાદ પડશે તો ભૂક્કા કાઢશે. આમ તો જોવા જઈએ તો સત્તર તારીખથી ભારતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે, વીસ તારીખથી કચ્છની અંદર અને પચીસ તારીખથી કચ્છ ઉત્તર ગુજરાતમાંથી અને ત્રીસ તારીખ સુધીની અંદર તો લગભગ સૌરાષ્ટ્રમાંથી અને પાંચ તારીખ ઓક્ટોબરની અંદર પાંચ તારીખ સુધીની અંદર એટલે કે હાથીઓ ઉતરતાની સાથે સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. પરંતુ કોઈ મોટી ભારે અતિ સિસ્ટમ બને તો ખાસ કરીને ગુજરાતની અંદર માવઠા સ્વરૂપે વરસાદ જોવા મળે. તો આ ત્રણે ત્રણ નક્ષત્રો, ઉત્તરા નક્ષત્ર તેર તારીખથી, હાથીઓ નક્ષત્ર છવ્વીસ તારીખથી અને ઘેલી ચિત્રા છે એ દસ તારીખથી મિત્રો બેસી રહ્યા છે. ત્રણેયના વાહન મિત્રો જોરદાર છે. તો એ પ્રમાણે જોઈએ તો આ નક્ષત્રની અંદર કંઈક નવું મિત્રો જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.